અને અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલી શ્રી સ્વામિનારાયણ પાર્ક સોસાયટીમાં છેલ્લા દસથી બાર વર્ષથી રહીશો વસવાટ કરી રહ્યા છે, છતાં બિલ્ડર દ્વારા બિલ્ડિંગ યુઝ બીયુ પરમિશન ન લેવાતા એએમસીએ હવે સોળસો મકાન અને સો જેટલી દુકાનો ખાલી કરવાની નોટિસ ફટકારી. વર્ષ બે હજાર દસમાં ઔડાની મંજૂરીથી બનેલી આ સ્કીમ એએમસીની હદમાં આવી, પરંતુ બિલ્ડરે પરમિશન ન મેળવી, જેથી હવે તંત્ર અચાનક સક્રિય થયું. જ્યારે રહીશો દાવો કરે છે કે તેઓ વર્ષોથી ટેક્સ ચૂકવે છે, છતાં હવે રસ્તા પર ઉતરવાની નોબત આવી છે. બિલ્ડર અને તંત્રની બેદરકારીથી વચ્ચે અગિયાર હજારથી વધારે નાગરિકો ફસાયા છે. અને હવે સવાલ એ છે કે બિલ્ડર દ્વારા નિયમોનું ઉલ્લંઘન થતું હતું ત્યારે તંત્રએ દસ વર્ષ સુધી આંખ આડા કાન કેમ કર્યા અને હવે અચાનક નોટિસ આપી રહીશોને રસ્તા પર ઉતારવાની જવાબદારી એએમસી સ્વીકારશે?
લગભગ અમે અહીંયા બાર તેર વર્ષથી રહીએ છીએ. આ સ્કીમ લગભગ નવ દસમાં ઓપનિંગ થયેલી અને કાયદેસર કોર્પોરેશનમાંથી રજા ચિઠ્ઠી લઈને બાંધકામ અહીંયા કરેલું છે. તો આખી સોસાયટી એને એનઓસી ટાઇટલ ક્લિયર છે. માત્ર બીયુ આટલા વર્ષથી આપવામાં આવેલ નથી. જે આટલા વર્ષે દસ બાર વર્ષે કોર્પોરેશન જાગ્યું છે કે આટલા વર્ષે એણે બીયુ માટે ખાલી કરવા માટે અમને નોટિસ મોકલી, ભાઈ બીયુ નથી તો તમે અહીંયા ખાલી કરો. એટલે પહેલી નોટિસ દુકાનવાળાઓને મોકલી છે દિવાળીના સમયમાં, બરાબર. અને અત્યારે રેસિડન્સમાં મોકલવાની એ લોકો તૈયારીમાં હતા. તો મને એ ખબર નથી પડતી કે આટલા વર્ષ સુધી કોર્પોરેશન ઊંઘતું હતું. આ નોટિસ એણે બિલ્ડરને મોકલવી જોઈએ. અમે તમામ જ્યારે મકાન અમે લીધું, અમે અમારા તમામ ખર્ચા જે છે બિલ્ડરને અમે ભરી દીધેલ છે. તો આ લડાઈ કોર્પોરેશન અને બિલ્ડરની છે. આની વચ્ચે અમે જે અહીંયા સામાન્યથી સામાન્ય પબ્લિક અહીંયા રહે છે, જેણે પંદર વીસ વર્ષની લોન કરેલી છે, પેટે પાડા બંધીને માણસો હપ્તા ભરે છે. હવે આજે આટલા સોળસો મકાન છે, જે સોળસો પરિવાર છે, બસો દુકાન છે, આ ક્યાં જશે અત્યારે?
હવે હાલમાં આ સોસાયટીનો એટલો બધો વિરોધ થઈ ગયો છે, કેમ કે અમે ઘણીવાર નેતાઓને રજૂઆત કરી છે, અધિકારીઓને રજૂઆત કરી છે, બિલ્ડરો જોડે રજૂઆત કરી, પણ ચૌદ વર્ષથી આવા સમાધાન કશું જ આ પ્રશ્નનું નીકળેલ નથી. જેથી હવે અમે નક્કી કરેલ છે કે કોઈ પણ રાજકીય પક્ષને આ સોસાયટીની અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને સંપૂર્ણ રીતે મતદાન, આવનાર મતદાનનો સંપૂર્ણ રીતે આખી સોસાયટી એક થઈને એનો વિરોધ કરશે.